Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગેરકાયદેસર સૂકો ગાંજો 2 કિલો 15 ગ્રામ, કિંમત રૂપિયા 20,150ના મુદ્દામાલ સાથે કિશમને પકડી પાડતી એસઓજી સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ બીએચ સિંગરખિયા નાઓને બાતમી મળેલ કે વિજયભાઈ વાસુદેવભાઈ બજાણિયા, રહેવાસી સુલતાનપુર, તાલુકો ધાંગધ્રા, માલવણ ધાંગધ્રા હાઈવે, રામદેવપુર ગામના બોર્ડ પાસે આવેલ કચ્છી હોટેલના ગ્રાઉન્ડમાં પોતાના કબજામાં ગેરકાયદેસર સૂકા ગાંજાનો જથ્થો લઈ અને વેચાણ કરવા માટે આવેલ છે. જે બાતમી આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર સૂકા ગાંજાનો જથ્થો, જેનો વજન 2 કિલો 15 ગ્રામ, કિંમત રૂપિયા 20,150 સાથે પકડી પાડી કેસ શોધી કાઢી ધોરણસર અટક કરી ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ છે. આરોપીઓ: એક વિજયભાઈ વાસુદેવભાઈ બજાણિયા, ઉંમર વર્ષ 21, રહે સુલતાનપુર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. બીજા ગાંજાનો જથ્થો આપી જનાર પકડવાનો બાકી આરોપી દિવાનજી મેઘાજી ઠાકોર, રહે પાડલા, તાલુકો સમી, જિલ્લો પાટણ. Bureau report, Brijesh Trivedi, Surendranagar.